19 ફેબ્રુઆરીથી 28 માર્ચ સુધી વિધાનસભાનું બજેટ સત્ર મળવાનું છે. આ બજેટ સત્રની અંદર સરકાર મોટા કામો કરવાની તૈયારી છે. તેમાં કુલ ચાર વિધેયકો પસાર થવાના છે. સાથે જ 20 ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુ દેસાઈ વર્ષ 2025નું, 2026નું બજેટ રજૂ કરશે. તે પહેલા congress મોંઘવારી, ડીમોલેશન સહિત અન્ય વિવિધ મુદ્દાઓને લઈને વિરોધ નોંધમાં મૂડમાં છે. આવતીકાલે એટલે કે 19 ફેબ્રુઆરીથી 28 માર્ચ સુધી વિધાનસભાનું બજેટ સત્ર મળવાનું છે. આવતીકાલથી ગુજરાતમાં મળતા બજેટ સત્રમાં કુલ ચાર વિધેયકો પસાર થવાના છે. વિધાનસભાના બજેટ સત્ર પૂર્વે આજે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળી હતી. રાજ્યપાલના સંબોધનમાં ત્રણ બેઠક રાખવામાં આવી છે. તદુપરાંત પૂરક માંગણી માટેની પણ બે ચર્ચા બેઠક બજેટ સત્ર યોજવામાં આવવાની છે. બજેટ માંગણીઓ પર ચર્ચા અને મતદાન માટે 12 જેટલી બેઠકો વિધાનસભાના બજેટ સત્રમાં યોજવાની છે. વિધાનસભાનું કુલ 27 બેઠક સાથે 28 માર્ચ સુધી યોજવાનું છે. આવતીકાલથી મળતા બજેટ સત્રમાં ચાર વિધેયકો પણ રજૂ થવાના છે. ત્યારે congress મોંઘવારી, ડીમોલેશન સહિત અન્ય વિવિધ મુદ્દાઓને લઈ વિરોધના મૂડમાં છે. ત્યારે જ અમેરિકાની ભારતીયોને ડિપોર્ટ કરેલા મુદ્દે વિરોધ કરી કેન્દ્ર સરકારને ઘેરાવવાનો કાર્યક્રમ કર્યો છે.
અને દેશમાં બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ડબલ એન્જિન સરકાર અને દેશના વડાપ્રધાન વિશ્વગુરુ બનવાના જે બણગા ફૂંકે છે અને એની સામે ગુજરાત અને દેશનો યુવાન, એને રોજગારી નથી મળતી, આ દેશમાં એનું ભવિષ્ય સુરક્ષિત નથી દેખાતું, એના સપના છે એ આ દેશમાં પૂરા નહીં થાય એવા એક ડર સાથે 75 લાખથી 1 કરોડ રૂપિયા સુધીની રકમો આપી અને ગેરકાયદેસર રીતે વિદેશની ધરતી પર જાય છે. અને જે રીતે પોતાના સ્વપ્નો માટે અમેરિકા ગયા અને ત્યાંની સરકારે ગેરકાયદેસર રીતે આવ્યા છે, રોકાયા છે એ રીતે એમની ધરપકડ કરી, જાણે આતંકવાદીઓ હોય એવું એમની સાથે વર્તન કર્યું. અને એથી પણ ખરાબ આપણા સૌના માટે શરમજનક બાબત છે કે આતંકવાદીઓની જેમ એમના હાથમાં પગમાં હથકડીને બેડીઓ પહેરાવી આર્મીના પ્લેનમાં, જ્યાં ભોજનની વ્યવસ્થા ના હોય, જ્યાં સેનિટેશન માટેની વ્યવસ્થા ના હોય, એવી રીતે એમને ભારતની ધરતી પર મોકલ્યા.
જે રીતે અમેરિકાથી જે ગેરકાયદેસર ઇમિગ્રન્ટોને હથકડીને પગમાં બેડી પહેરાવીને મોકલવામાં આવ્યા અને આર્મી પ્લેનમાં, એમાં પણ 200થી વધારે માણસ હોય, એક જ ટોયલેટ હોય અને ટોયલેટ જવું હોય તો હાથ કડીને બેડી પહેરીને જવાનું, એ રીતે જે મોકલવામાં આવ્યા એ માત્ર એ લોકોનું અપમાન નથી પણ સમગ્ર ભારત દેશના 140 કરોડ લોકોનું અપમાન છે. અને 56 ઇંચની છાતી ધરાવતા પ્રધાનમંત્રી હજી સુધી આ બાબતમાં એક પણ હરફ ઉચ્ચાર્યો નથી. હમણાં જે ટ્રમ્પને મળવા ગયા ત્યારે પણ એમણે આ બાબતની કોઈ ચર્ચા કરી નથી. ત્યારે મારે કહેવું છે કે કોલંબિયા જેવો નાનો દેશ, એના વડાપ્રધાને ટ્રમ્પને કીધું કે ભાઈ, મારા દેશના લોકો તમારા આર્મી પ્લેનમાં નહીં આવે, હું અહીંથી પ્લેન મોકલીશ, એમાં તમે રવાના કરો. તો નાના દેશનો વડાપ્રધાન પણ આ વાત કરી શકતું હોય તો મોદી સાહેબ તો ભારત દેશના વડાપ્રધાન છે, તો એમણે પણ આ રીતની ઓફર મૂકવી જોઈતી હતી.
આ પ્રમાણેનું જલીલ કરવા, હડધૂત કરવા અને ટેરરિસ્ટો એવી રીતે હથકડી પહેરાવીને ગુજરાતના બેરોજગાર યુવાનોને પાછા લાવવા, આ બદતમીઝી ભર્યું વર્તન, આ અમાનવી વર્તન કોઈ પણ સંજોગોમાં ન ચાલે એવું નરેન્દ્ર મોદીએ પોતે ડોનાલ્ડ ટ્રમ્પને કહેવાની જરૂર હતી. હાઉડી મોદી કરીને મોટા ઉપાડે તમે એમનો ગુજરાત લાવો છો, પણ ગુજરાતીઓને તો બિલકુલ ગણતા નથી. ગુજરાત અને હિન્દુસ્તાનની અસ્મિતા અને ગૌરવને તો ખંડિત કર્યા અને બીજા રાષ્ટ્રના રાષ્ટ્રપતિઓ, વડાપ્રધાનો ઇન્ટરવીન કર્યું કે ભાઈ, ભલે તમે અમારા માણસોને પાછા મોકલો, ડિપોર્ટ કરો, પણ આવી રીતે હાથકડી પહેરાવીને મોકલશો, એમને અપમાન કરશો તો આપણા આંતરરાષ્ટ્રીય સંબંધો પર એનો પ્રભાવ પડશે. આવું કોઈ સ્ટેન્ડ નરેન્દ્ર મોદી સરકારનું છે જ નહીં.
ઉલ્લેખનીય છે કે વિધાનસભાના સત્રમાં વીજ ચર્ચા, બેઠકો, પ્રશ્નોત્તરી કાળ સાથે સત્ર શરૂ થવાનું છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા બજેટ સત્રમાં મોંઘવારી, બેરોજગારી, ભરતીમાં થતા કૌભાંડ તેમજ કુદરતી આપત્તિ, ટેકાના ભાવે થતી ખરીદી કૌભાંડ સહિતની મુદ્દાઓ અંગે વિધાનસભાના ગૃહમાં ચર્ચા કરી કામકાજ સમિતિમાં સમક્ષ રજૂઆત મૂકી હતી. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.